તો હવે સમાચાર જોઈએ વલસાડથી. તો વલસાડ જિલ્લામાં દિવાળી અને નવા વર્ષને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જિલ્લાના kaprada અને dharampur તાલુકા જેવા આદિવાસી વિસ્તારોમાં પરંપરાગત રીતે દિવાળી અને નવા વર્ષને આવકારવા અને નવા પાકની ખુશીમાં ઘેરૈયા નૃત્ય કરાય છે. ઘેરૈયા ટોળકીઓ ગામે ગામ અને ઘરે ઘર ફરી લોકોને માતાજીના આશીર્વાદ આપે છે. ઘેરૈયા ટોળકીને યજમાન પરિવારો ઉત્સાહપૂર્વક આવકારે છે. આજે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલના નિવાસસ્થાને ઘેરૈયા ટોળકી પહોંચી હતી અને ઘેરૈયા ટોળકીને સાંસદ ધવલ પટેલે ઉત્સાહપૂર્વક આવકાર્યા હતા. સાંસદ ધવલ પટેલ પણ ઘેરૈયાઓ સાથે ઘેરૈયા નૃત્ય કરતા જોવા મળ્યા હતા. સાંસદ ધવલ પટેલે સાંસ્કૃતિક પરંપરાને બિરદાવી નવા વર્ષની પણ શુભેચ્છા પાઠવી હતી. તો વલસાડ જિલ્લામાં દિવાળી અને નવા વર્ષને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જિલ્લાના kaprada અને dharampur તાલુકા જેવા આદિવાસી વિસ્તારોમાં પરંપરાગત રીતે દિવાળી અને નવા વર્ષને આવકારવા અને નવા પાકની ખુશીમાં ઘેરૈયા નૃત્ય કરાય છે. નૃત્ય ઘેરૈયા ટોળકીઓ ગામે ગામ અને ઘરે ઘર ફરી લોકોને માતાજીના આશીર્વાદ આપે છે. ઘેરૈયા ટોળકીને યજમાન પરિવારો ઉત્સાહપૂર્વક આવકારે છે. આજે વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલના નિવાસ સ્થાને ઘેરૈયા ટોળકી પહોંચી હતી અને ઘેરૈયા ટોળકીને સાંસદ ધવલ પટેલે ઉત્સાહપૂર્વક આવકાર્યા હતા. સાંસદ ધવલ પટેલ પણ ઘેરૈયાઓ સાથે ઘેરૈયા નૃત્ય કરતા જોવા મળ્યા હતા. સાંસદ ધવલ પટેલે સાંસ્કૃતિક પરંપરાને બિરદાવી નવા વર્ષની પણ શુભેચ્છા પાઠવી હતી.
આપણે પૂરા વલસાડ ડાંગ લોકસભામાં જે દિવાળી કાલે એકદમ હર્ષોલ્લાસ સાથે અને ઉમંગ સાથે મનાવી અને પૂરા આદિવાસી વિસ્તારમાં દર વર્ષેની જેમ આ વર્ષે પણ જે અમારું ઘેર નૃત્ય છે, ઘેરિયા છે, એ બધા શુભ પ્રસંગો બોલાવતા હોય છે. ખાસ કરીને દિવાળીને નવ વર્ષમાં આપણે ઘરે બોલાવીને આ નૃત્ય કરતા, કારણ કે એ સૌથી પવિત્રમાં પવિત્ર નૃત્ય ગણાય છે અને એના માટે હર્ષોલ્લાસ સાથે અમારા આદિવાસી સમાજ મનાવી રહ્યા છે. ત્યારે આજે દિવાળીના પ્રસંગે અમારા ઘરે પોતે અમારા ઘેર નૃત્યને પૂરા અમારા લોકો આવ્યા છે, સાથે મળીને અમે ઘેર નૃત્ય પણ કર્યું છે. એ જ રીતે અમારા વલસાડ ડાંગ લોકસભામાં આવનાર વર્ષ પણ સારામાં સારું રહે, ઉત્તરોત્તર પ્રગતિ થાય એના માટે બધા સાથે મળીને કામ કરવાનું છે. અને તમારા ચેનલના માધ્યમથી દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આવતું વર્ષ પણ તમારું મંગળમય રહે, સ્વાસ્થ્ય પણ સારું રહે અને વિકાસ થાય એવું તમારા ચેનલના માધ્યમ.